નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 7 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. માંડવીના વિકલાંગ છાત્રાલયમાં નાળિયેરીના વૃક્ષો વાવી વૃક્ષારોપણ કરાયું. આ રોપા 1.5થી 2 વર્ષમાં ફળ આપતા થઈ જશે. અંધ, અપંગ, મંદબુદ્ધિ અને બહેરા મૂંગા જેવા દિવ્યાંગોના ઉત્કર્ષ અને તેમના સેવાકીય કાર્યો માટે માંડવીમાં છેલ્લા 32 વર્ષથી સતત કાર્યરત સંસ્થા સંચાલિત વિકલાંગ કન્યા છાત્રાલયમાં તાજેતરમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. વિકલાંગ કન્યા છાત્રાલયના પરિસરમાં નાળિયેરીના રોપાનું વૃક્ષારોપણ સંસ્થાના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા, છાત્રાલયના ગૃહમાતા પ્રવીણાબેન પાટોડી તથા દિવ્યાંગ છાત્રાઓના હસ્તે કરવામાં આવેલ હતું. નાળિયેરીના આ રોપા 1.5થી 2 વર્ષે ફળ આપતા થઈ જશે. નાળિયેરીના આ રોપાનું જતન વિકલાંગ કન્યા છાત્રાલયનો સ્ટાફ કરશે. આ પ્રસંગે સંસ્થાના હોદ્દેદારો અને સંસ્થાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ દિનેશ શાહ.
જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.